નમસ્કાર ખેડૂત મિત્રો, ભાગ 4માં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે 10:30 વાગ્યાની આસપાસનો સમય થયો છે. 3 નંબરના બ્લોકમાં હરાજી ચાલુ છે, તો ચાલો જાણી લે શું રહે છે અત્યારના 10:30 વાગ્યાની આસપાસના બજાર ભાવ. ધન્યવાદ.
કેટલા થયા? 320 રૂપિયામાં, 100 રૂપિયામાં.
321 રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝ વાળું છે, એકદમ મોટી સાઈઝ વાળું છે. 321 રૂપિયા ભાવ છે. ક્વોલિટી સારી છે. 321. થોડુંક મીડિયમ ને ઝીણું થોડુંક અમુક મિક્સમાં છે આની અંદર આવડું છે. 321 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે. 321 રૂપિયા ભાવ થયો હે.
એમની નબળો કર્યો આઈ.
નબળો એ આ એનું તો
131 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે બધી. 131 રૂપિયા ભાવ થયો. ગુલટી સારી છે, કલર વાળી છે. 131 રૂપિયા ભાવ થયો. હાલ ઉગેલું બહુ ઓછું હોય આની અંદર. 131 રૂપિયા ભાવ થયો. ગુલટી છે. 246 રૂપિયા. સાઈઝ વાળું હે બધું, પણ ભૂંગરા છે. 246 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું હે, પણ બે તો ભૂંગરા ટાઈપ છે બધી. 246 રૂપિયા ભાવ થયો છે અને માલે કાચો હોય હજી. 246 રૂપિયા ભાવ થયો. 246 રૂપિયા ભાવ થયો.
એના 301 રૂપિયા.
246 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે મિક્સમાં છે. 246 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળું હોતી છે આની અંદર, સારું છે. 246 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બે છે, ઝીણા મોટું બે છે. અમુક કલર વાળા ગાંઠિયા છે અને કલર વગર નહીં છે આની અંદર, બધી મિક્સમાં છે. 246 રૂપિયા ભાવ થયો છે. 221 રૂપિયા, 221 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ક્વોલિટી મીડિયમ છે. 221 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ છે બધી. કોક મોટો ગાંઠિયા છે આની અંદર, અમુક અમુક છે, બાકી બહુ નથી. 221 રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી માલ છે. 256 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં થોડા કાળા ગાંઠિયા છે આ પ્રકારના. 256 રૂપિયા ભાવ થયો છે અને ગુલટી આની અંદર ઘણી બધી મિક્સમાં છે. 256 રૂપિયા ભાવ થયો છે. સાઇઝ વાળું વધે છે આની અંદર, ઝીણા મોટું બે છે. 256 રૂપિયા ભાવ થયો.